નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. આજ રોજ વરાછા પોલીસ સ્ટેશન ઝોન 2 દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું. ઝોન 2 ભક્તિબા ડાભી તેમજ સમગ્ર વરાછા પોલીસ સ્ટેશન કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. વિસ્તારમાં આવેલ બરોડા બ્રિસ્ટેજ માર્કેટ ખાતે સુરત શહેર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન અંતર્ગત વરાછા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી ગેરકાયદેસર વ્યાજખોરોના ત્રાસમાંથી બચવા અને વ્યાજખોરોથી સતર્ક રહેવા જરૂરી સૂચનાઓ આપવામાં આવી. જેમાં બરોડા બ્રિસ્ટેજના નાના મોટા દુકાનદારો, પાથરણાવાળા તેમજ ગ્રાહકો મળી આશરે 80થી 100 જેટલી જન સંખ્યા હાજર રહેલ. છેલ્લા કેટલાય દિવસથી સુરત શહેરમાં વ્યાજખોરો વિરુદ્ધ પોલીસ દ્વારા લાલ આંખ બતાવવામાં આવી રહી છે, જેના કારણે વ્યાજખોરોની કમર ભાંગી તૂટી છે, જેના કારણે બીજી વાર સક્રિય ન થાય અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વ્યાજખોરોની જાળમાં ન ફસાય તેના માટે વરાછા પોલીસ સ્ટેશન દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. જોતા રહો INDIA TV 365 news channel.
તેના વિરુદ્ધ એક ઝુંબેશ ચલાવવામાં આવી છે. આપણે જે વ્યાજે પૈસા લઈએ છીએ તે જે લાયસન્સ ધરાવતા હોય તેવા વ્યક્તિઓ પાસે જ લેવું જરૂરી છે. જો તો એ લાયસન્સ ધરાવતા વ્યક્તિ આપણે જે સરકારના માન્ય રૂલ્સ છે તેના કરતાં વધારે રકમ લે તો એ ગુનો બને છે. તો આપણે તેના વિરુદ્ધ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અથવા તમે 100 નંબરનો સંપર્ક કરી શકો છો.
તેમજ વ્યાજખોરી નાબૂદી ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે. તમને બધાને અત્યારે આ વ્યાજખોરોથી ચેતવવા માટે, સતર્ક કરવા માટે અહીંયા સૂચના આપવા અમે આવેલા છીએ. તો એના માટે જો આપમાંથી કોઈ ગેરકાયદેસર વ્યાજખોરોની ચુંગલમાં ફસાયા હોય, વ્યાજખોરોથી પરેશાન હો, સરકારશ્રી દ્વારા નક્કી કરેલા વ્યાજ દરથી વધારે વ્યાજ તમારી પાસેથી વસૂલવામાં આવતું હોય તો કોઈએ કોઈનાથી ડરવાની જરૂર નથી. તમે બીજું, આપણે નાની નાની મોટી નાણાકીય કોઈ જરૂરિયાત હોય તો આવા ગેરકાયદેસર નાણાં ધીરધાર વ્યક્તિઓ પાસેથી જવા કરતાં જે સરકાર માન્ય સંસ્થાઓ છે, સરકારી બેંકો છે, સહકારી મંડળીઓ છે, પીએમ સ્વનિધિ યોજનાઓ છે, આવી બીજી જે પણ સરકારની સંસ્થાઓ છે કે સહકારી સંસ્થાઓ છે, એમનો ઉપયોગ કરી અને એમની પાસેથી આપણે જે કંઈ લોન લેવાની કાર્યવાહી કરવાની હોય કે નાણાકીય જરૂરિયાતો સંતોષવાની હોય એ કાર્યવાહી કરવી જોઈએ. આ અગત્યની સૂચનાઓ છે.